તળાજા તાલુકાના વેળાવદર ગામ નજીક આવેલ ક્રિષ્ના ગૌશાળામાં ઘાસચારો પલળી જતા દાતાઓને અપીલ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં પણ જીવદયા પ્રેમીઓ દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તેવી જ રીતે તળાજા તાલુકાના વેળાવદર નજીક આવેલ ક્રિષ્ના ગૌશાળા ખાતે બીમાર નિરાધાર વૃદ્ધ ગાય તેમજ નંદીની સેવા કરવામાં આવે છે. જે ગૌશાળામાં હાલમાં પડેલ કમોસમી વરસાદના કારણે ઘાસચારામાં ખૂબ જ નુકસાન થયું હોય અને ગાયો માટે એક શેડ બનાવવાની આવશ્યકતા છે, જેથી યથાશક્તિ પ્રમાણે સહકાર આપવા અપીલ કરવામાં આવી છે. આ ગૌશાળામાં ટોટલ 91 જેટલા નાના મોટા ગાય સહિતના પશુ રાખવામાં આવેલ છે, જેથી દાન કરવા માંગતા વ્યક્તિઓએ વહેલી તકે અહીં સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. અને તમામ મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી આ ગૌશાળાને મદદ મળે અને આંગળી ચીંધવાનું પણ પુણ્ય મળે છે. જેથી આપના તમામ મિત્રોને આ લિંક શેર કરો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.